નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, જીવનમાં ક્યારે પણ આ ચાર લોકોની મદદ કરતા નહીં. જો ભૂલથી પણ મદદ કરી તો તમારો અમૂલ્ય સમય અને પૈસા વ્યર્થ જશે. મિત્રો, આજના જમાનામાં સારા અને સજ્જન માણસોની કોઈ જ કિંમત નથી રહી. કહેવાય છે કે વધારે સારું બનવું પણ દુઃખનું કારણ બની જાય છે. જેવી રીતે બકરાને તેનો સીધો ભાવ જોઈને કાપીને ભોજન માટે પીરસી દેવાય છે, એવી જ રીતે સીધા વૃક્ષને જોઈને લોકો તેને કાપી નાખે છે. તેમજ વાંકાચૂકા વૃક્ષને કોઈ હાથ પણ નથી લગાવતું અને આવા વૃક્ષો સદીઓ સુધી ઊભા રહે છે. આવી જ રીતે સંસારમાં સીધા સાદા લોકોને દુષ્ટ લોકો હંમેશા દુઃખી કરતા રહે છે અને આ દુનિયામાં સેવાભાવી લોકોને સારા માણસો સમજવાને બદલે તેમને કાયર અને બુદ્ધિ વગરના સમજવામાં આવે છે. એટલે જ કહેવાય છે કે સારા બનશો તો આ દુનિયા તમારું જીવન હરામ કરી દેશે. આપણે કેવા ચાર લોકોને જીવનમાં મદદ ના કરવી જોઈએ તે માટે એક સરસ મજાની કહાની જોઈશું. પણ તે પહેલાં મિત્રો, જો આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. એક રાજ્યમાં એક ગુરુકુળ હતું. એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ શિક્ષણ લેવા આવતા હતા અને એ જ ગુરુકુળમાં એક શંભુ નામનો બાળક પણ શિક્ષણ લેવા આવ્યો હતો. ગુરુકુળમાં શિક્ષણની સાથે સાથે સંસ્કાર પણ આપવામાં આવતા હતા. તેમને એવું શીખવાડવામાં આવતું કે મનુષ્યએ હંમેશા ભલાઈના કામ જ કરવા જોઈએ, દરેકની મદદ કરવી જોઈએ. સારા કર્મો જ માણસને સારો વ્યક્તિ બનાવે છે. આ વાત પેલા શંભુ નામના વિદ્યાર્થીના મગજમાં સારી રીતે બેસી ગઈ હતી. જ્યારે તે ગુરુકુળમાંથી શિક્ષણ પૂરું કરીને તેના ગામમાં ગયો ત્યારે તે પોતાના ગામમાં દરેકની મદદ કરવા લાગ્યો. કોઈ પણ વ્યક્તિ તેને કંઈ પણ કામ કરવાનું કહે તો તે ના પાડતો નહીં, દરેકનું કામ કરતો અને બીજાની મદદ કરીને તેને ખૂબ ખુશી મળતી. તે વિચારતો કે હું લોકોને મદદ કરીને તેમના દિલમાં એક સારા માણસ તરીકેની છાપ બનાવી રહ્યો છું. આમ વિચારીને તે દરેકની મદદ કરતો રહેતો. એક દિવસ તેને વિચાર આવ્યો કે મારે જોવું જોઈએ કે ગામના લોકો મારા વિશે કેવું વિચારે છે. ગામના લોકોની વાતો સાંભળવા માટે છુપાતો છુપાતો તે શેરીએ નીકળ્યો અને લોકોની વાતો સાંભળવા લાગ્યો.
જ્યારે તેણે ગામના લોકોની વાતો સાંભળી ત્યારે તેને ખબર પડી કે ગામના અમુક લોકો તેની મજાક ઉડાવી રહ્યા હતા. એક વ્યક્તિ કહી રહ્યો હતો કે અરે, શંભુ તો બિલકુલ મૂર્ખ છે. ત્યારે બીજો બોલ્યો કે હું તો બહાનું કાઢીને રોજ તેને મદદ કરવાનું કહું છું. ત્રીજો બોલ્યો, તમારે જેટલું કામ કરાવવું હોય એટલું કરાવો, તે તો બુદ્ધિ વગરનો છે. તેની પાસે ગમે તેટલું કામ કરાવો એ કોઈને ના જ પાડતો નથી. એટલે તેના મૂર્ખપણાનો જેટલો લાભ લઈ શકો એટલો લઈ લો. ગામના લોકોના મોઢે આવી વાતો સાંભળીને તેને ખૂબ ક્રોધ આવ્યો અને વિચારવા લાગ્યો કે લોકો મારી ભલાઈને મારી મૂર્ખતા સમજે છે. આજે તેને ખબર પડી કે મેં જેટલા પણ લોકોની મદદ કરી હતી તે વ્યર્થ ગઈ છે. ત્યારે તેણે નક્કી કરી લીધું કે આજ પછી તે કોઈની મદદ નહીં કરે અને ત્યારથી જ તેણે લોકોની મદદ કરવાનું બંધ કરી દીધું. હવે ગામના વ્યક્તિ ગમે તેટલા પરેશાન હોય તો પણ આ શંભુ કોઈની મદદ કરતો નહીં. શંભુને એકદમ બદલાયેલો જોઈને ગામના લોકો હેરાન થવા લાગ્યા. જે છોકરો આટલો દયાળુ અને પરોપકારી હતો તે અચાનક આટલો કઠોર અને નિર્દય કેમ બની ગયો? ત્યારે તેમના માતા પિતાએ પણ કહ્યું કે બેટા, એવું શું થયું કે જેનાથી તું આટલો કઠોર અને નિર્દય બની ગયો છે? હવે તું લોકોની મદદ કેમ નથી કરતો? ત્યારે શંભુએ કહ્યું કે પિતાજી, આ જમાનામાં કોઈની મદદ કરીને કંઈ જ હાંસલ થતું નથી, ઉલટાના મૂર્ખ સાબિત થઈએ છીએ. ઘણીવાર મદદ કરવાવાળા તકલીફમાં પણ આવી શકે છે. મેં અત્યાર સુધી ગુરુકુળમાં જે શિક્ષણ મેળવ્યું છે તે વ્યર્થ ગયું. આ સંસારમાં કોઈ કોઈનું નથી. અગર કોઈ વ્યક્તિ સાચા દિલથી મદદ કરે છે તો લોકો તેને બુદ્ધિ વગરનો સમજવા લાગે છે. આટલું કહીને શંભુ રડવા લાગ્યો. તે દિવસ બાદ શંભુ ખૂબ પરેશાન રહેવા લાગ્યો. તેના માતા પિતા પણ દીકરાના બદલાયેલા સ્વભાવથી ખૂબ દુઃખી હતા અને બાપ તેમના દીકરાને પહેલા જેવો જોવા માંગતા હતા. તેઓ એ જ શંભુને જોવા માંગતા હતા જે પહેલા દરેકની મદદ કરતો હતો, પરંતુ હવે શંભુ બદલાઈ ચૂક્યો હતો. દિવસે દિવસે તેનો સ્વભાવ કઠોર થવા લાગ્યો અને તેની હાલત પણ ગંભીર બની ગઈ. ત્યારે જ બાજુના ગામમાં એક સિદ્ધ મહાત્મા આવ્યા હતા. શંભુના માતા પિતા તેને લઈને તે મહાત્મા પાસે જઈ રહ્યા હતા. ત્યાં પહોંચીને તેમણે જોયું તો મહાત્મા ભિક્ષા માટે ગયા હતા અને એક ઘરની બહાર ઊભા હતા. તેમણે જોયું તો મહાત્માજીને એક સ્ત્રી ખૂબ ખરી ખોટી સંભળાવી રહી હતી. તે કહી રહી હતી કે આ મહાત્માઓને ભીખ માંગવામાં જરા પણ શરમ નથી આવતી, સવાર પડતા જ ભીખ માંગવા નીકળી જાય છે. ખૂબ કડવી વાતો આ સ્ત્રી પેલા મહાત્માને કહી રહી હતી.
તે મહાત્માને તે સ્ત્રીની વાતોથી જરાય ફરક ન પડ્યો અને તે ચૂપચાપ શાંત ભાવથી ઊભા રહ્યા. આખરે આ મહાત્માને તે ઘરેથી ભિક્ષા ન મળી એટલે તેઓ બીજા ઘર તરફ ચાલવા લાગ્યા. શંભુ આ બધું ખૂબ ધ્યાનથી જોઈ રહ્યો હતો. ત્યારબાદ શંભુ તેના માતા પિતા સાથે પેલા મહાત્માની કુટીર પર પહોંચ્યો. ત્યાં પહોંચીને તેમણે મહાત્માને પ્રણામ કર્યા અને તેમની પાસે બેસી ગયા. શંભુના માતા પિતાએ પોતાના બાળકની આવી પરિસ્થિતિની બધી વાત જણાવી. થોડા દિવસ પહેલા અમારા દીકરાનો સ્વભાવ એવો હતો કે તે લોકોને દોડી દોડીને મદદ કરતો, પરંતુ અચાનક એને એવું શું થયું કે તે બિલકુલ બદલાઈ ગયો. હવે તો આની સામે કોઈ વ્યક્તિ મરતો હોય તો પણ તે તેની મદદ કરશે નહીં. મહાત્મા હજુ કાંઈ બોલે તે પહેલાં જ ત્યાં એક સ્ત્રી રડતી રડતી આવી અને હાથ જોડીને મહાત્માજીની આગળ પ્રાર્થના કરવા લાગી અને કહેવા લાગી કે મહાત્માજી, મારા બાળકને બચાવી લો, તેને ખૂબ તાવ આવ્યો છે અને તે કંઈ બોલી નથી રહ્યો, બિલકુલ શાંત પડી ગયો છે. મેં ગામના લોકોના મોઢેથી સાંભળ્યું છે કે તમે મારા બાળકને બચાવી લેશો. આ સ્ત્રી એ જ હતી જેણે મહાત્માને પોતાના ઘરેથી ભિક્ષા આપ્યા વગર ખરી ખોટી સંભળાવીને ખાલી હાથે કાઢી મૂક્યા હતા. આ સ્ત્રીની વાત સાંભળીને મહાત્માજી તરત જ તેના બાળકને જોવા માટે ચાલવા લાગ્યા. તેમના ઘરે પહોંચીને તેમણે તે બાળકને જોયો અને અમુક ઔષધિઓ બનાવીને આપી. થોડીક જ વારમાં બાળક સાજો થઈ ગયો. તેના બાળકને સ્વસ્થ થયેલો જોઈને આ સ્ત્રીએ મહાત્માને થોડી ભિક્ષા આપી અને તેમને પ્રણામ કરી અને ઘરેથી વિદાય કર્યા. આ બધું દ્રશ્ય પેલો શંભુ જોઈ રહ્યો હતો. જ્યારે તેનાથી રહેવાયું નહીં એટલે તેણે મહાત્માજીને પૂછ્યું કે હે મહાત્મા, શું તમે આ સ્ત્રીને ઓળખી નહીં કે તેણે કહ્યું એટલે તરત જ તમે તેના બાળકને સાજો કરવા માટે નીકળી ગયા? આ એ જ સ્ત્રી હતી જેના દ્વાર પર તમે ભિક્ષા માટે ગયા હતા ત્યારે તમને ગાળો આપીને તમારો તિરસ્કાર કર્યો હતો. ત્યારે મહાત્મા હસતા હસતા બોલ્યા, બીજાની મદદ કરવામાં ક્યારેય આપણને દુઃખ પણ મળી જાય છે, પરંતુ આવા દુઃખોથી પરેશાન થઈને આપણે આપણો સ્વભાવ ક્યારેય ન બદલવો જોઈએ. હું તે સ્ત્રીને સારી રીતે ઓળખી ગયો હતો અને મને ખબર હતી કે તે જ સ્ત્રીએ મને ગાળો આપી હતી અને મારો તિરસ્કાર કર્યો હતો, તો પણ મેં કોઈ પણ દ્વેષ ભાવ રાખ્યા વગર બાળકને સાજો કર્યો. આજ મારો ધર્મ છે બેટા. જ્યારે તમે કોઈ પણ લાલચ વગર કે કોઈ પણ પ્રકારના દ્વેષ ભાવ વગર કોઈ પણ પ્રકારનો ક્રોધ રાખ્યા વગર કોઈને મદદ કરો છો, તો વાસ્તવમાં તે જ તમારા સારા ગુણ કહેવાય છે. પરંતુ થાય છે એવું કે જ્યારે આપણે કોઈને મદદ કરીએ છીએ ત્યારે આપણી અંદર બદલાનો ભાવ રહે છે કે આપણી મદદ એ ક્યારેક તો કરશે, તો જ આપણે તેની મદદ કરીશું. જ્યારે કોઈ બદલામાં આપણી મદદ નથી કરતું ત્યારે આપણને દુઃખ થાય છે. માટે જ્યારે પણ કોઈની મદદ કરો ત્યારે તેમની પાસેથી કોઈ પણ પ્રકારની અપેક્ષા કે આશા રાખ્યા વગર જ તેમની મદદ કરવી જોઈએ. વાસ્તવિક મદદ તો એ જ હોય છે. અને હા, મદદ પણ આપણી સહનશક્તિ અનુસાર જ કરવી. એટલે સામેનો વ્યક્તિ જ્યારે પણ તમારી સાથે ખરાબ વ્યવહાર કરે ત્યારે આપણને દુઃખ ન થાય અને પસ્તાવો ન થાય કે મેં તો આને ખૂબ મદદ કરી હતી, પરંતુ આ તો મારી સાથે ખરાબ વર્તન કરે છે. એટલા માટે કોઈનું એટલું જ ભલું કરો જેટલું કે તમને દુઃખ ન થાય. બીજી વાત, મદદ પણ સમજી વિચારીને ઓળખીને કરવી જોઈએ કે આ વ્યક્તિને વાસ્તવમાં આપણી મદદની જરૂર છે કે નહીં. માની લો કોઈ પતિ પત્નીમાં ઝઘડો થઈ રહ્યો છે, પતિ તેમની પત્નીને મારતો હોય અને એવામાં તમે સ્ત્રીની મદદ કરવા પહોંચી જાઓ અને તેમની બાજુથી તેમના પતિ સાથે લડવા લાગો, ત્યારે ધ્યાન રાખવું જોઈએ કે એ જ સ્ત્રી તમને એવું પણ કહી શકે છે કે અમારા પતિ પત્ની વચ્ચેનો ઝઘડો છે, તમે વચ્ચે શું કામ પડ્યા? આવી સ્થિતિમાં તમને પણ દુઃખ થઈ શકે છે. ઘણીવાર અમુક લોકો દયાને પાત્ર હોવાનો દેખાવ કરીને તમારી પાસે મદદ માંગી શકે છે અને તમારો ફાયદો ઉઠાવી શકે છે. એટલા માટે આ જરૂરી છે કે સામેના પાત્રને ઓળખો, ત્યારબાદ જ મદદ કરો, નહીંતર મદદ કરવાની રીત બદલી લો. માની લો કે કોઈ જગ્યા પર કોઈ બાળક ભીખ માંગી રહ્યો છે, ત્યારે તમે તેની મદદ કેવી રીતે કરશો? જો તમે તેને ભીખ આપો છો તો રોજ માટે તે ભિખારી બની જશે અને ભીખ નહીં આપો તો કદાચ તે ભૂખ્યો રહેશે. હવે તમારે જોવાનું છે કે તેને કેવી રીતે મદદ કરવી. સંસારમાં એવા ઘણા બધા લોકો છે જેઓ મદદ માગવાના નામ ઉપર લોકોને લૂંટી લે છે. આવા લોકોથી પણ સાવધાન રહેવું જ જોઈએ. અમુક પરિસ્થિતિમાં જ્યાં તમને શંકા હોય ત્યાં કાયદાનો સહારો લઈને મદદ કરવી જોઈએ. આળસુ માણસની ક્યારેય મદદ ભૂલથી પણ ન કરવી. કહેવાય છે કે આળસુની મદદ કરવી એ તમને મોતના મોઢામાં ધકેલવા સમાન છે. બીજું, સ્વાર્થી વ્યક્તિની પણ ક્યારેય મદદ ન કરવી. તેમાં તમારો સમય, પૈસા અને પરિશ્રમ વ્યર્થ થઈ શકે છે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી? હું આશા રાખું કે આજનો આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો. જો ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા વિડીયો તમને મળતા રહે.
કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.